છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે તે હેતુથી લોકશાહી પદ્ધતિથી એલઆરજીએસ અને ક્લાસ મોનિટરિંગની ચૂંટણી યોજાઈ હતી, જેમાં શાળાના ધોરણ એકથી આઠના કુલ પાંચ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. જેમાં જીએસના ઉમેદવાર તરીકે ઈશાંતભાઈ તથા વિરેન્દ્રભાઈ તથા પિયુષભાઈ અને એલઆરમાં ધ્રુવિકાબેન રાઠવા અને આતસાબાનુ મકરાણીએ ઉમેદવારી નોંધાવી હતી. તો વિદ્યાર્થીઓ દ્વારા એક વર્ગખંડમાં મત આપવાની ગુપ્ત જગ્યાએ એક ચબરકીમાં ઉમેદવારનું નામ લખીને મતપેટીમાં નાખવામાં આવી હતી. તો મતદાન કરેલ વિદ્યાર્થીઓને આંગળી પર શાહીનું ટપકું કરી રંગવામાં આવ્યું હતું. તો મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી કરવામાં આવતા જીએસ ઈશાંત કુમાર અને એલઆર ધ્રુવિકા રાઠવા તરીકે વિજેતા થવા પામ્યા હતા. તો શાળાના આચાર્ય રણજીતસિંહ બારાએ વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. તો આ લોકશાહી પર્વનું આયોજન શાળાના શિક્ષકો દ્વારા માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. તો અંતના કાર્યક્રમમાં તમામ વિદ્યાર્થીઓ સાથે તિથિ ભોજન પણ લીધું હતું. ઇરફાન મકરાણી સાથે C N twenty four news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.